સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખના પદગ્રહણ સમારંભમાં સાંસદ અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શકિતસિંહ ગોહિલ ખાસ હાજર રહ્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. શક્તિસિંહ ગોહિલે અહીં કાર્યકરોને આગામી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને વિજય બનાવવા સહયોગ આપવા અપીલ કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખની વરણી બાદ પંડિત દીનદયાલ હોલ ખાતે પદગ્રહણ સમારંભ યોજાયો હતો, જેમાં પ્રદેશના મોટા નેતાઓ હાજર રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે છેલ્લા 2 વર્ષથી કાર્યકારી પ્રમુખ તરીકે મૂકવામાં આવ્યા હતા. જો કે નેશનલ કમિટી દ્વારા લોકસભાને ધ્યાને લઈ કોંગ્રેસ પ્રમુખ માટે નૌશાદ સોલંકીની નિમણૂક કરવામાં આવી હતી, જેમના પદગ્રહણ સમારંભમાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર પ્રહાર કર્યા હતા. તેમણે બેરોજગારી, ભ્રષ્ટાચાર અને મોંઘવારી બાબતે ભાજપને આડે હાથ લીધી હતી. સાથે જ આગામી લોકસભા ચૂંટણીમાં સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસને વિજય બનાવવા હાકલ કરી હતી.
આજે સુરેન્દ્રનગર ખાતે ખૂબ વિશાળ સંખ્યાની અંદર અમારા પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહભાઈ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ, રાષ્ટ્રીય અમારા સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ અને બીએમ સંદીપજીની ઉપસ્થિતિની અંદર સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો આજે કાર્યભાર સંભાળ્યો. પદગ્રહણ સમારોહ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં થયો. સમગ્ર જિલ્લામાંથી ખૂબ વિશાળ સંખ્યાની અંદર ગામડે ગામડેથી પણ લોકો ઉપસ્થિત થયા અને આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની કુરીતિ સામે, કુનીતિઓ સામે અને એના અન્યાય સામે અમે કટિબદ્ધ થઈને લડવાના છીએ અને ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વારની અંદર જ અમે રોકી અને અમે બતાવીશું. તમામ જનતાનો, તમામ વર્ગના એક એક જનજનનો આજે સાથ અને સહકાર સાંપડી રહ્યો છે. દરેકના ચહેરા ઉપર ભરપૂર આત્મવિશ્વાસ આજે વાંચી શકાય છે.
આ પ્રસંગે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરે તો એ નેશનલ કમિટીનો નિર્ણય હશે. કમિટી અને પક્ષ જે નિર્ણય લેશે તેની સાથે ડબલ તાકાતથી આગામી લોકસભા ચૂંટણી લડીશું અને સારું પરિણામ લાવીશું.
પક્ષના કાર્યકર્તાઓની આ મહેનત, કમિટમેન્ટ અને સુરેન્દ્રનગરના જે પ્રશ્નો છે જેને ભારતીય જનતા પાર્ટીએ અનદેખી કરી છે, ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના મતદાતાઓનો પ્રેમ અને આશીર્વાદ કોંગ્રેસ પક્ષને મળશે અને મજબૂતીથી કોંગ્રેસ પક્ષ સુરેન્દ્રનગર જિલ્લામાં આગળ વધશે.
હાલ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસનો માહોલ બનતો દેખાઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં કાર્યકરો પક્ષ સાથે ખભેથી ખભો મિલાવીને કામ કરવાની તૈયારી બતાવી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે કોંગ્રેસનો જુસ્સો લોકસભા ચૂંટણી સુધી આવો ને આવો કાયમ રહે છે કે કેમ. Praveg TV, Surendranagar.